Ajit pawar ने बीजेपी पर लगाए गंभीर आरोप, कहा बीजेपी सत्ता के नशे में चूर, पैसों की कर रही है लूट, सबूत है। बीजेपी को अब नहीं रही ajit pawar की जरूरत, छुटकारा पाना चाहते हैं बीजेपी। પરંતુ થોડાક સમયથી બીજેપીને ને એમને કંઈક અણબનાવ હોય એવું લાગતું હતું ને એ પણ ખુલીને પોતે અજિત પવાર બોલતા હતા. અજિત પવારે એવું પણ કીધું હતું કે જે 70,000 કરોડ રૂપિયાના ગોટાળાનો આરોપ બીજેપી મારા ઉપર લગાવે છે અને આજે જુઓ મારા સાથે સત્તામાં સાંઠગાંઠ કરે છે. જે વ્યક્તિ આરોપ લગાવતા હતા કે ભાઈ બીજેપી ભ્રષ્ટ છે, પોતે પણ એટલા જ ભ્રષ્ટ હતા. આ કેસો ચાલતા હતા, બીજેપીમાં આવ્યા એટલે બીજેપીએ ક્લીન ચીટ આપી દીધી કે ભાઈ આ વ્યક્તિ અમારા માટે આજથી પવિત્ર. ગામે સ્વીકારી લીધું, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનાવી લીધા. એના પહેલા સીડીએસ એટલે ચીફ ડિફેન્સ સેક્રેટરી, એટલે કે આપણા ત્રણેય સેનાના હેડ, એમનું પણ એક જગ્યાએ હેલિકોપ્ટરમાં દુર્ઘટનાગ્રસ્ત થયું. આવું મહારાષ્ટ્રમાં ઘણું બનેલું છે, ગુજરાતમાં પણ છે અને આખા દેશમાં પણ બનતું હોય. પરંતુ આ બધા જના કહેવા પ્રમાણે શું વીવીઆઈપીઓ સુરક્ષિત નથી કે પછી આખા ચર્ચામાં ક્યાંક રાજકારણ રંધાય છે? નમસ્કાર દર્શક મિત્રો, મહારાષ્ટ્રના deputy cm Ajit પવારનું પ્લેન ક્રેશમાં મોત થયું છે. એમના સાથેના સવાર બીજા 5 યાત્રિકો પણ મૃત્યુ પામ્યા છે. આ સમાચાર આપને અગાઉ સોશિયલ મીડિયા દ્વારા મળી ગયા છે અને આજે આખા દિવસનો ટોપિક પણ લગભગ આ જ રહેશે. તો આપણે આજે જોઈએ કે એવું શું છે કે નેતાઓના પ્લેન ક્રેશને રાજકારણને કંઈ લેવા દેવા છે? શું આ ષડયંત્ર છે કે બીજા જે વિપક્ષો એમના અવાજ ઉઠાવી રહ્યા છે કે આની જાંચ થવી જોઈએ? શું છે આખી હકીકત એ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, ઘણી વખત આપણને જે નરી આંખે દેખાય છે ને એટલું જ સત્ય નથી હોતું. સત્ય આનાથી વિપરીત પણ હોઈ શકે છે. જે આપણને દેખાતું નથી એ આપણને બતાવવામાં આવતું નથી. હું કેમ કહી રહ્યો છું આવું? આજના આખા જે માહોલમાં જે પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું એ પ્લેનને લઈ અને અત્યારે નેતાઓમાં ગણગણાટ ચાલુ થયો છે ને હવે તો ખુલીને ઘણા બધા બોલવા ચાલુ લાગ્યા છે. મમતા બેનર્જી જેવાએ તો સ્પષ્ટ કીધું છે કે ભાઈ અમારે આની જાંચ થવી જોઈએ ને એ પણ સુપ્રીમ કોર્ટના જજો દ્વારા, કારણ કે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ નથી. એવું શું થયું? અજિત પવાર પોતે નાયબ મુખ્યમંત્રી હતા, ભાજપની સરકાર એમની ગઠબંધનની સરકાર છે, તો કેમ મહારાષ્ટ્ર સરકાર ઉપર સવાલો ઉઠવા લાગ્યા છે? મિત્રો, આના પહેલા મમતાનું આપણે ભાષણ સાંભળ્યું, મમતા બેનર્જીનું. એના પહેલા એ વિશે ચર્ચા કરી લઈએ કે અજિત પવાર ચોક્કસ મુખ્યમંત્રી હતા, પરંતુ થોડાક સમયથી બીજેપીને ને એમને કંઈક અણબનાવ હોય એવું લાગતું હતું ને એ પણ ખુલીને પોતે અજિત પવાર બોલતા હતા. મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ ખબર છે એબીપીની. એબીપી લખી રહ્યું છે કે અજિત પવારને બીજેપી પર લગાએ ગંભીર આરોપ, કહા બીજેપી સત્તા કે નશે में ચૂર, પૈસોં કી કર રહી હૈ લૂંટ, સબૂત હૈ. એટલે પોતાના ડેપ્યુટી સીએમ પોતે અત્યારે આ 3જી જાન્યુઆરીનો વિડીયો છે અને એ ગંભીર આક્ષેપો લગાવતા હતા. આ સમાચાર એબીપીના ખરા. હવે આપ આજ તકના પણ સમાચાર સાંભળો. બીજેપી કો અબ નહીં રહી અજીત પવાર કી જરૂરત, છુટકારા પાના ચાહતે હૈ બીજેપી. મતલબ કે બીજેપીના અંદર પણ હવે એમને લઈને ગડગડાટ થયો છે. અને એકનાથ શિંદે, કારણ કે મહારાષ્ટ્રમાં બે મુખ્યમંત્રી, બે ઉપમુખ્યમંત્રી છે, એકનાથ શિંદેને એમાં લખેલું છે આખા લેખમાં કે એકનાથ શિંદે કે ભી પેર પર નિકલ રહે, મતલબ કે એ પણ આપણને આપણાથી મોટા થઈ રહ્યા છે. આના પહેલા અજીત પવારે એવું પણ કીધું હતું કે જે 70,000 કરોડ રૂપિયાના ગોટાળાનો આરોપ બીજેપી મારા ઉપર લગાવે છે અને આજે જો મારા સાથે સત્તામાં સાંઠગાંઠ કરે છે. મિત્રો, જે ભ્રષ્ટાચારની વાતો અજીત પવાર કરી રહ્યા હતા ને, આમ એમના ઉપર પણ ઢગલો ભ્રષ્ટાચારના આરોપો છે. કારણ કે નેતા છે એટલે કોઈના ઉપર કેસ તો કોઈ આપણને ખબર છે કે ક્યાં ક્યાં ગઠબંધન થાય છે. અને બીજેપીને સત્તા લેવા માટે પછી તમે ગમે એટલા પવિત્ર હો, ગમે એટલા ભ્રષ્ટાચાર કર્યા હોય, સરકારે દરેક સરકારો આવું કરતી હોય છે. તો જે વ્યક્તિ આરોપ લગાવતા હતા કે ભાઈ બીજેપી ભ્રષ્ટ છે, પોતે પણ એટલા જ ભ્રષ્ટ હતા. આજે દિવંગત આત્માને શાંતિ મળે અને એમના વિરોધમાં આપણે હંમેશા વ્યવહાર ચાલતો આવ્યો છે કે કોઈ વ્યક્તિનું જ્યારે મોત થાય એટલે આપણે પછી એની સારી બાબતો જ ગણાવતા હોઈએ. તો અજીત પવાર પોતે લુપ્ત, આખા ભ્રષ્ટાચારમાં લુપ્ત હતા બધા ટોટલી રીતે, અને એમના ઉપર ગંભીર આરોપો હતા, કેસો ચાલતા હતા. બીજેપીમાં આવ્યા એટલે બીજેપીએ ક્લીન ચીટ આપી દીધી કે ભાઈ આ વ્યક્તિ અમારા માટે આજથી પવિત્ર. ગામે સ્વીકારી લીધું, મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી બનાવી લીધા. પરંતુ છેલ્લા એક મહિનાથી આવા બધા જ પ્રશ્નો ઉઠવાનું ચાલુ થયું છે. મિત્રો, યાદ કરો, વિજયભાઈ રૂપાણીનો પણ હાથ છે. મુખ્યમંત્રી ગુજરાતના ભૂતપૂર્વ જે હતા એ 12મી જૂને મેઘાણીનગરમાં આપણે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું હતું અને 250થી 300 વ્યક્તિઓના મોત થયા હતા અને એમાં પણ એક્સ આપણા મુખ્યમંત્રી હતા. એના પહેલા સીડીએસ, સીડીએસ એટલે ચીફ ડિફેન્સ સેક્રેટરી, એટલે કે આપણા ત્રણેય સેનાના હેડ, એમનું પણ એક જગ્યાએ હેલિકોપ્ટરમાં દુર્ઘટનાગ્રસ્ત થયું અને એમનું મોત થયું હતું.
એનામાં પણ પ્રશ્ન ઉઠ્યા હતા કે ભાઈ, આનું ચેક કરો, આટલા મોટા નેતા વીવીઆઈપી જતા હોય અને એક એમનું હેલિકોપ્ટર પડતું થાય, પોતે લશ્કરના ત્રણેય પાંખોના વડા છે. પરંતુ મિત્રો, થયું હતું 2014માં ગોપીનાથ મુંડે પણ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી હતા, એમનો સડક એટલે કે રસ્તા ઉપર જતા એક્સિડન્ટથી મોત થયું. આવું મહારાષ્ટ્રમાં ઘણું બનેલું છે, ગુજરાતમાં પણ છે અને આખા દેશમાં પણ બનતું હોય. પરંતુ આ બધા જના કહેવા પ્રમાણે શું વીવીઆઈપીઓ સુરક્ષિત નથી કે પછી આખા ચર્ચામાં ક્યાંક રાજકારણ રંધાય છે? ખબર નહીં શું છે, પણ પહેલા પણ આવું ચાલતું હતું, આજે પણ એ જ દિશામાં ચાલી રહ્યું હોય એવું લાગે છે. કારણ કે જે વ્યક્તિને તમે 70,000 કરોડના આરોપી બનાવો છો, એમના સાથે સરકાર ચલાવો છો, અને એ હમણાં જ તમારા અમે એટલે 3જી જાન્યુઆરીનો જે વિડીયો છે, 3જી જાન્યુઆરીમાં ખુદ સત્તામાં છે અને બીજેપી સામે આક્ષેપ કરે છે કે ભ્રષ્ટાચારથી લુપ્ત છે, ઘમંડી થઈ ગઈ છે બીજેપી અને પૈસા સિવાય કંઈ દેખાતું નથી. તો કે વાત એ સાચી છે, ખોટું નથી, પરંતુ શું આના પાછળ કોઈ ષડયંત્ર જવાબદાર હશે કે પછી ખરેખર આ એક અકસ્માત હશે? એ દર્શક મિત્રો આપના ઉપર છોડું છું. આપ કોમેન્ટોમાં ચોક્કસ આનો જવાબ આપવાનો પ્રયત્ન કરજો. આપણે તો અજિત પવાર અને એમના સાથે બીજા 5 યાત્રિકો જે મૃત્યુ પામ્યા છે, કારણ કે પ્રાઇવેટ પ્લેન હતું, એમને આત્માને શાંતિ મળે એ માટે ફક્ત પ્રાર્થના જ કરી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.